તો ગાઈસ, જો અમારા ગામની કાળી ચૌદશની રંગોળી. તે રંગોળી ન દોરી?
હા.
રંગોળી
રાતના દોરવાની છે.
આજે ન દોરી?
હા.
કાળકામાં દોરવા તા ને. સાડી વેચે, ડ્રેસ મટીરિયલ ને સાડી ને. તાળું છે બેન, તમારા ઘરે તાળું માર્યું છે. ઉભા રહ્યો, ઘરધણી ફરવા ગયા છે. તો ગાઈઝ, હાલો, આજ કાળી ચૌદસ છે ને, આપણે જઈએ છીએ અમારા બજારમાં. તો કઈ એટલી બધી રોનક દિવાળી જેવું છે નહીં, પણ આટો તો મારીએ કેવું છે એમ જોવા માટે. તમે બધા સિટીમાં રહેતા હોય એટલે તમારે બહુ રોશની ને એવું બધું હોય. અમારે ગામડામાં તો કાંઈ એવું હોય નહીં. ગામડામાં શું હોય? આપણે સિટીમાં સિરીઝ લગાડે, આખું ગામ શણગારે. આપણે કાંઈ ન હોય. આપણે શું હોય? જો ના એરિયા પોદળા શેરીમાં રંગોળીના. આમાં લાગે જ ગાઈસ તમને, જો મંદીનો માહોલ છે, મંદીનો. બહુ કોઈ પાસે કઈ પૈસા છે નહીં, એટલે દિવાળી મંદીમાં છે, મંદીમાં. છોકરાઓ જો બધા. તો વસ્તુ તો આપણે કઈ બહુ લેવાની નથી, પણ આમ ઈબાને આંટો મારીએ, રંગોળીને કલર લેવા, રંગોળી લેવી છે અને કોડિયા લેવા છે. તે કાલ શુક્રવારે કોડિયા ઘણા હતા, પણ કઈ ટાઈમ જ ન મળ્યો. ઓલો બિચારો મફત દેતો હતો, તૂટી જાય ને ફૂટી જાય ને દિવાળી જાય માટીને. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ જો વાસણની દુકાને. તો ગાઈઝ, આપણે આ સંચાની ખરીદી કરી છે. હવે કાલે આની છે ને સેવ પાડવાની છે. ને આમાં જો સરસ મજાની કેટલી બધી જાળી છે. આવી કે નહીં? 2, આ 3, 4, 5 અને આ છે સ્ટાર. તો આટલી જાળી છે અને સરસ મજાનું છે. ને આપણો ઓલો જૂનો જો આપી દીધો, લાવો તો એ બતાવીએ. જો આ લીધો ને ત્યારનો આને ઉટકવામાં જ રહી છું, લગભગ 5 વર્ષ ઉટકો મૂક્યો છે. તો એ ભાઈને હવે આપણે આપી દઈએ. પછી આ લીધી છે કાથરોટ અને એક આનું તો લીધું છે મસાલો. કેટલું સરસ, બહુ મોટું છે. બહુ મોટી વાટકી વાળું સરસ, એટલે સરસ મોટું લઈ લીધું છે.
ખરીદી આજની આપણી થઈ ગઈ છે. અને આ બહેણી લેવી છે, પણ આ ભાઈ બહુ મોંઘી કે છે. એ ભાઈ, આ બહેણીનું કંઈક કરો તમે.
ના ના, 180.
180 રૂપિયા નો હોય આમાં. 10 રૂપિયાનું દૂધીનું ને બટેટાનું શાક ભરીને દેવાનું હોય.
એક દિવસના 10 રૂપિયા કરો, 18 દિવસમાં વસૂલ થઈ જશે.
18 દિવસમાં એક એક ગાઈસ વસૂલ થઈ જાય. પણ બહેણી સારી છે, જો તમને બતાવું.
એને આપણે મોટી
હાલ.
આ છે સાંધા વગરની છે, કેટલી સરસ મસ્ત.
હવે એને પૂછીને પેક કર.
શર્ટ કરો.
હા, પેક કરો. નામ લઈ.
નામ તો લે બે એક હારે.
નામ લો.
હા, નામ વગર તો શું થશે?
મેં કશું કાકા નથી આગળ.
વસૂલ.
ભાઈ દાંત કાઢવા મળે ને એમ કે હું હારો.
હાલે, આ સોનાના સંચામાં તો નામ લખી દે. સોનામાં લીટો.
સોનું ક્યાં પહેરાય એમ છે?
તો ગાઈસ, ફાઇનલી આપણે ખરીદી થઈ ગઈ છે અને જ્યાં અહીંયા પેકિંગ થઈ ગઈ.
કરશે હો તારા હાલ.
બીજું જબલું નું આવ્યું ગાઈસ. હાલો, હવે નવા વર્ષ, જૂના વર્ષમાં આવી ગયા, હવે નવા વર્ષમાં લોહી પીવા આવશું પાછા.
આવજો. એડવાન્સ હેપી ન્યુ નવા વર્ષના.
આ રહી રંગોળી.
કાકો કલર
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને એક મસ્ત મજાનું ચક્કર મારી દીધું છે ને ચક્કર મારીને આવતા રહ્યા. અને આ બધી વસ્તુ જો અહીંયા નહીં આમને મૂકી દીધી. તો વસ્તુમાં તમને મેં ત્યાં જ વિડીયો બતાવ્યો હતો કે આવું કંઈક લીધું છે. સંચો છે ને મારે હતો જ, પણ કેટલા વર્ષથી એમને ખબર નહીં. આ ઢાંકણું, આમાં લોટ આપણે નાખીએ ને એટલે ઢાંકણું બંધ જ નહોતું થતું. હવે આમાં નામ લખાઈ ગયું છે, ખબર નહીં પાછું બદલી દે કે નહીં, રિજેક્ટ કરી દે ને. એક મસાલિયું, કારણ કે મસાલિયા મારી પાસે ત્રણ છે ગાઈસ, પણ એટલી નાની નાની વાટકી છે ને તો બહુ કંટાળો આવે. એટલે પછી બહુ મોટા મોટા વાટકાવાળું આપણે લઈ લીધું. અને કાથરોટ, બોલો, મારે બે કાથરોટ તૂટી ગઈ. એટલા મેં આખી મારે લાઈફમાં લગ્ન પછી મેં એટલા બધા રોટલા ખવડાવ્યા બધાને, એટલે નવી પછી આ લેવી પડી. બોલો, જૂની કાથરોટ ના એ સારી જ હતી, પણ આમ થોડીક કોલી થઈ ગઈ હતી ને તો મેં કીધું નવી લઈ લઈએ. તો બસ ત્રણ વસ્તુ લેવાની હતી એટલે આપણે બજારમાં ગયા હતા. અને બાકી હમણાં તો લાઇટ વહી ગઈ હતી, ફરી પાછી લાઇટ આવી ગઈ છે. અને હવે છે ને આ વડાનું પડ્યું છે તો વડાનું કરવું પડશે ને.
બધા જો વાસણ ને બધું આમનું પડ્યું છે અને બધું મૂકીને વયા ગયા હતા અને વડાનો અહીં આપણે આથો આવી ગયો છે. તો હવે આનું કંઈક કરવું પડશે ને, બસ લસણ ને એવું બધું નાખીને જ આપણે કરશું. આદુ, લીલા મરચાં, લસણ, કોથમીર सब कुछ डाल के बनाएंगे थोड़ा सा और एक बाजरे की रोटी बनानी पड़ेगी। ચાલો, બધા ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. યાદ નથી, હું આમથી આમ ચક્કર લગાવું છું, પણ મારે કંઈક કામ છે, ભૂલાઈ ગયું છે. ચાલો, યાદ નહીં આવે.